ઉત્તરાયણ પૂર્વે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉત્પાદન વિરુદ્ધ પોલીસે લાલ આંખ કરી છે અને અમદાવાદ ગ્રામ્ય એસઓજીને ચાઇનીઝ દોરીના માફિયા વિરેન પટેલની વાપીથી ધરપકડ કરી. ડિસેમ્બર માસમાં અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ બાતમીના આધાર પર દાદરાનગર હવેલી વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન ચાઇનીઝ દોરી બનાવવાનું એક મોટું કારખાનું મળી આવ્યું હતું, જેમાં મોટા પાયે પ્રતિબંધિત દોરીનું ઉત્પાદન કરવામાં આવતું હતું. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું કે આ ગેરકાયદે પ્રવૃત્તિ પાછળ વાપીનો વિરેન પટેલ મુખ્ય સૂત્રધાર છે. ફેક્ટરી ઝડપાયા બાદ પોલીસ આ કૌભાંડના માલિકની શોધખોળ કરી રહી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી એસઓજીએ વિરેન પટેલને વાપી ખાતેથી દબોચી લીધો. પોલીસ આરોપીની સઘન પૂછપરછ કરી રહી છે. પોલીસ તપાસમાં આ દોરીનું નેટવર્ક કયા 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 શહેરોમાં ફેલાયેલું છે અને અન્ય કોણ કોણ સામેલ છે તે અંગે મોટા ખુલાસા થવાની શક્યતા પણ છે. ઉત્તરાયણ પૂર્વે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉત્પાદન વિરુદ્ધ પોલીસે લાલ આંખ કરી છે અને અમદાવાદ ગ્રામ્ય એસઓજીને ચાઇનીઝ દોરીના માફિયા વિરેન પટેલની વાપીથી ધરપકડ કરી. ડિસેમ્બર માસમાં અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ બાતમીના આધાર પર દાદરાનગર હવેલી વિસ્તારમાં દરોડા પાડ્યા હતા.